Jayrajsinh Jadeja અને ગણેશ જાડેજાના સમર્થનમાં જનાક્રોશ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાટીદાર આગેવાનો દ્વારા ગણેશ જાડેજા અને જયરાજસિંહ જાડેજાને સમર્થન જાહેર કરવામાં આવ્યું હતું. આ દરમિયાન ગણેશ જાડેજાએ વિરોધીઓ પર આકરા પ્રહારો કર્યા હતા. ગણેશ ગોંડલે ખાસ કરીને અલ્પેશ કથિરિયા, મેહુલ બોઘરા અને જીગીશા પટેલ પર આકરા પ્રહારો કર્યા હતા. ત્યારે હવે જીગીશા પટેલે પણ ગણેશ ગોંડલને જબરદસ્ત વળતો જવાબ આપ્યો છે. જીગીશા પટેલનો ગણેશ ગોંડલને તેમના જ અંદાજમાં સણસણતો જવાબ. મિત્રો, જીગીશા પટેલે કહ્યું કે આજે મારે ગોંડલના ગોલ્ડન સ્પૂન બોયને જણાવવું છે કે અમે ઈંટ અને પથ્થર મારવાવાળા નથી. આ એકવીસમી સદી છે, અમે કાયદાથી જ લડીશું. ગોંડલમાં તમે જે ખોફ ઊભો કર્યો છે તેને ખતમ કરવાનું કામ અમારું છે. અમારા ઘરે સાવવાની વાત રહી, પરંતુ ગોલ્ડન સ્પૂન બોય, તમે પહેલાં મમ્મીના પલ્લુમાંથી અને પપ્પાના ઓથમાંથી બહાર નીકળો. તમે કોઈ સંઘર્ષ કરેલો નથી, તમે જન્મથી જ ગોલ્ડન સ્પૂન બોય છો, માટે તમને સંઘર્ષની વ્યાખ્યા પણ ખબર ન હોય. તમારું સાચું નામ જ્યોતિ આદિત્યનાથ સિંહ છે, પરંતુ ગોંડલ તાલુકાના લોકોએ તમને ગણેશ ગોંડલ અને ગણેશભાઈની ઉપમા આપી છે, જે ખરા અર્થમાં નારાજગી છે. ગોંડલના લોકો શાણા છે, માત્ર મોકાની રાહ જોઈને બેસી રહ્યા છે, એટલા માટે દૂધિયા દાંત પડે પછી જ રાજકારણમાં આવજો. અલ્પેશ ઢોલરિયાને લઈને જીગીશા પટેલે શું કહ્યું? મિત્રો, વધુમાં તેમણે અલ્પેશ ઢોલરિયાને લઈને કહ્યું હતું કે જ્યાં સુધી પાટીદાર છે ત્યાં સુધી અમે તેમને મેનેજ કરી લઈશું. ભવિષ્યમાં તેઓ એફિડેવિટ કરાવે તો તમે લડશો. તેમના માટે અમારા સમાજની બેનની આબરૂ કાઢતા હોય તેમને અમારું સમર્થન ન હોય. વધુમાં તેમણે જણાવ્યું હતું કે તમે અને તમારા પપ્પા દસ બોડીગાર્ડ લઈને સાથે ફરો છો અને બહાદુરી બતાવો છો તે દુનિયા જાણે જ છે. ટૂંકમાં પંચરવાળાની છત્રછાયા નીચે જીવો છો અને અમે ભગવાધારી છીએ. તમે બંદૂકના નાળસા આવીને ખોફ ઊભા કરો છો. તમારી સરકારી જપ્તામાંથી બહાર આવો એટલે અમે બતાવી દઈએ કે અમે અમારું માનું દૂધ જ પીધું છે. મિત્રો, ગણેશ ગોંડલ અને જયરાજસિંહ જાડેજાને ઓપન ચેલેન્જ કરનાર જીગીશા પટેલ કોણ છે, ચાલો આપણે જાણીએ. મિત્રો, જીગીશા પટેલ ગુજરાતના સામાજિક કાર્યકર અને રાજકારણી છે. તેઓ ગોંડલમાં સક્રિય છે અને તાજેતરમાં ગોંડલના જાડેજા પરિવાર પર ગંભીર આક્ષેપો કર્યા છે. તેમણે ગોંડલમાં જયરાજસિંહ જાડેજા સામે ચૂંટણી લડવાની પણ જાહેરાત કરી છે. આ ઉપરાંત જીગીશા પટેલે ગોંડલમાં વિનુ સિંગાળાને ન્યાય આપવાની માંગણી સાથે અવાજ ઉઠાવ્યો છે. તેણીની પ્રવૃત્તિઓ અને નિવેદનોને કારણે ગોંડલમાં ચર્ચાનો વિષય બન્યો છે. મિત્રો, સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિ અને ગુજરાત આંતરરાષ્ટ્રીય કૃષિ મેળાના પ્રમુખ જિગીશાબેન પટેલ આજે ગોંડલ પહોંચ્યા હતા. તેમણે વિક્રમસિંહજી કોમ્પ્લેક્સ સ્થિત સરદાર લીગલ સપોર્ટ સર્વિસ ઓફિસમાં મહત્વપૂર્ણ બેઠક યોજી હતી. ધોરાજીથી પેરાલિસિસના દર્દી મુકેશભાઈ વઘાસિયા પણ જિગીશાબેનને મળવા આવ્યા હતા.